હા, ઘણો સમય થઈ ગયો છે. કહેતી તો હતી અહીંયા જ આવશે, પણ આવી કેમ નહીં હજી સુધી? અહીંયાથી આવશે કે કંઈ સમજણ નથી પડતી. ઘણા બધા રસ્તાઓ છે અહીંયા, કોને ખબર ક્યાંથી આપે. અરે, આવી ગઈ તું જાને મન. અરે પણ ક્યારનો રાહ જોઉં છું તારી, કઈ જગ્યાએ હતી?
આવતી હતી.
આવતી હતી. કેમ, શું થયું આજે? મોઢું કેમ આટલું બધું ઉતરેલું છે?
તને શું લાગ્યું કે આયા મેં તને પ્રેમથી વાતો કરવા માટે બોલાવ્યો છે? હમ.
અરે બે પ્રેમી પંખીડા પ્રેમથી વાતો ના કરે તો બીજું શું કરે? હા, એટલે ઘણા સમય પછી મળ્યા છીએ તો કદાચ ફરિયાદો હશે. આમ થાય તે ઘણા બધા ડેઝ આવ્યા છે એટલે કદાચ ટેડી.
ફરિયાદો છે, મને ઘણી બધી ફરિયાદો છે. અને અત્યારે છે ને હું સિરિયસ વાત કરવા આવી છું.
જો, મને ખબર છે કે બધા ડે ઉજવવાના છે, પણ એ ડે ઉજવવાનું હું ભૂલી ગયો છું. ટેડી ડે ચાલ્યો ગયો છે, રોઝ ડે ચાલ્યો ગયો છે, પ્રપોઝ ડે પણ ચાલ્યો ગયો છે ઓલમોસ્ટ.
મારા જીવનમાં એક જ ડે છે, શાંતિ લેવા ડે.
શાંતિ લેવા ડે, વાહ વાહ, ગમ્યું મને. આ ડે તો મને પણ બહુ ગમશે. આપણે જેને આજીવન જેને શાંતિ લેવા ડેને જેને ઉજવતા રહીશું.
પત્યું તારું બોલવાનું? તો આગળ વાત કરું. કહું છું તને કે હું અત્યારે સિરિયસ વાત કરવા આવી છું, બટ નહીં.
પખા, લાઈફમાં જેને બહુ સિરિયસ નહીં રહેવાનું. આમ હસતું.
ફાઇન, ઉભો રહે અહીંયા એકલો, હું જાઉં છું.
ના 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 ના, સિરિયસ વાત કર, બોલ. આ શું સિરિયસ વાત છે?
મજાક પતી ગઈ તારી? મજાક થઈ ગઈ હોય તો હું કહું.
હા હા
હજુ એવું જ લાગે છે કે તું મજાકના મૂડમાં જ છે.
હા હા, પતી ગઈ છે, પણ હું તો ટ્રાય કરતો હતો કે તું જરા હસે એમ મૂડમાં આવે, પણ કોઈ પ્રોબ્લેમ નથી, બોલ, હવે નહીં હસું બસ.
ઘરે વાત કરી?
ઘરે ઘરે વાત કરવાનો જ છું, આમ સમય મળે અથવા તો એવું કોઈ સિચ્યુએશન મેચ થઈ જાય ને એટલે.
તું રહેવા દે, હું જાઉં છું.
ના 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 દામિની, જો એવું નથી.
તને કહ્યું હતું ને કે હવે આપણે લગ્ન ક્યારે કરવાના છે, પણ તારી પાસે ત્યારે જવાબ નહોતો. એટલે થયું કે રૂબરૂ જઈને પૂછી લઉં કે હવે આપણે લગ્ન ક્યારે કરવાના છે, પણ મને લાગે છે કે હજુ પણ તારી પાસે જવાબ નથી ને?
જો મારી વાત સાંભળ, હું તને એ કહેવા માગું છું કે મારા મોટા ભાઈ હજી એમના લગ્ન બાકી છે, તો જ્યાં સુધી મોટાનો સમય ના આવે ત્યાં સુધી નાનાની વાત કેવી રીતે ચાલે? એટલે
તારા મોટા ભાઈ તો કોઈ દિવસ લગ્ન નહીં કરે, તો શું આપણે પણ કુંવારા રહેવાનું? જો, મારા પપ્પાએ છે ને મને કહી દીધું છે, એ લગ્નની ઉતાવળ કરે છે. હવે તારે લગ્ન કરવાના છે કે નહીં?
જો દામિની, હું લગ્ન કરવા જ માગું છું, પણ મને થોડો સમય આપ. મોટા ભાઈનું એક વખત જો ઘણી બધી જગ્યાએ જોણ ચાલુ છે, વાતચીત ચાલુ છે, મમ્મી પણ એક બે જગ્યાની વાત કરતા જ હતા, પણ સમય જશે તો હું કંઈક મારી વાત નાખી શકીશ ને, એના સિવાય તો બીજો કોઈ ઓપ્શન નથી ને મારી પાસે.
મને આ તારી વાતો પરથી કેમ એવું લાગે છે કે તારા મોટા ભાઈ લગ્ન કરવા જ નથી માંગતા?
જો, એવું નથી, મોટાભાઈ લગ્ન કરવા જ માગે છે, પણ સિચ્યુએશન એવી છે ને કે જે સોલ્વ થઈ શકે એમ નથી. જ્યાં સુધી મોટા ભાઈ ઘરે જઈને વાત નહીં કરે ત્યાં સુધી મારી વાત થઈ શકે એમ નથી.
શેની વાત કરવાની છે?
લગ્નની.
હા, તો લગ્ન તો એમ મોટા ભાઈના કરવાના જ છે ને, હવે એમાં શું વાત કરવી છે?
કરવા છે, પણ મોટા ભાઈ ઓલરેડી આમ મારી જેમ.
ગાંડા છે.
હું ગાંડો નથી કંઈ. મોટા ભાઈનું બીજી જગ્યાએ પાટિયું જોડેલું જ છે. બસ ખાલી એક વખત ઘરે વાત કરવાની વાર છે, એકવાર ઘરે વાત.
તો શેની રાહ છે? કયું મુહૂર્ત જોવો છો તમે લોકો? અરે, કોઈને પ્રેમ કરે છે તો જઈને ઘરે વાત કરી દેવાની, તો ફટાફટ લગ્ન થાય, તો આપણા લગ્ન થાય.
મારી વાલી, હું સમજુ છું કે જલ્દીથી એમની વાત કરી દઉં, પણ એવું છે કે જ્યાં સુધી મોટા ભાઈ વાત નહીં કરી શકે ને ત્યાં સુધી મારી વાત ઘરે નાખી શકું એમ નથી. બસ એકવાર, એકવાર મારી જાનુડી, મને એક મોકો આપ. આજે જ મોટા ભાઈને જઈને વાત કરું છું કે તમારે ઘરે વાત કરવી છે કે નહીં, અને જો તમારે વાત ના કરવી હોય તો પછી હું બેઠો છું, હું વાત નાખી જ દઈશ. બસ આજે સાંજ સુધીનો સમય આપ, સાંજ સુધીમાં તને સારા સમાચાર મળશે, ગેરંટી, લેખિત.
આપ્યો, સાંજ સુધીનો સમય આપ્યો. હવે જોઉં છું કે સાંજ સુધીના સમયમાં તું શું કરે છે.
Thank you. હા, શુંનું શું કરીશ જોજે ને તું. હું છે ને મોટા ભાઈને બધી ચોખવટ કરી નાખું ને એટલે મોટા ભાઈ ઘરે ચોખવટ કરી નાખશે. મોટા ભાઈની ચોખવટ થઈ ગઈ એટલે ડેટ ફિક્સ થશે. બસ એની એકવાર ડેટ ફિક્સ થાય એટલે બસ પાછળ પાછળ આપણું સાથે સાથે જ બધું નક્કી.
એના માટે પહેલા ઘરે વાત પણ કરવી પડશે. આ મોટા ભાઈ, જેમ કે તે કહ્યું એમ, કોઈને પ્રેમ કરે છે તો એ વાત નાખે તો સાથે સાથે તું પણ વાત નાખી દે.
અરે તું પહેલા મારી વાત તો સમજ. મારે તો વાત સાથે સાથે કરી જ દેવી છે, પણ પેલા મોટા ભાઈ પોતાની વાત મમ્મીના કાને નાખે પછી કંઈક આપણે કરીશું. હા, સાથે સાથે આમ જો, એક ગાય બે તીર.
એક ગાય બે, ત્રણ, છ, સાત, જેટલા તીર મારો હોય ને એટલા માર.
અરે પણ મારી વાત તો સાંભળો જાનુ. હા, બિચારી. હા, ઊભી રે, આવું છું.
આ સો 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 સોરી.
ખબર હતી ને તમને, જાણી જોઈને માર્યું.
મસ્તી કરતો હતો તારી સાથે. તારી સાથે મસ્તી નહીં કરું તો કોની સાથે કરીશ?
સાગર, મને એમ હતું કે તમે લેટ આવશો ને તો આપણે બંને ઝઘડો કરીશું, પણ તમે તો સમયસર આવી ગયા. હવે પાછા જાઓ અને પાછા આવો.
ના ભાઈ,
જાઓ જાઓ.
પાછો જઈને.
મારા સમજે.
હા, હવે પાછો જાઓ. આવી ગયો.
હર વખતનું છે તમારું, લેટ આવવાની તમને શું મજા આવે છે? ક્યારની અહીંયા ઊભી છું બોલો. આ માણસ છે કે મને પ્રેમ કરતો જ નથી. Sagar, I am so disappoint.
So disappoint મતલબ શું કામ?
તમારા કારણે તમે લેટ આવ્યા ને.
હા, કાં લેટ થઈ ગયું? સોરી યાર, આજ પછી કોઈ દિવસ મારાથી લેટ નહીં થાય.
તો એના માટે એક કામ કરવું પડશે, પનિશમેન્ટ મળશે.
પનિશમેન્ટ? સારું, આપી દે. કઈ પનિશમેન્ટ?
મને ડિનર પર લઈ જવાની, મૂવી જોવા લઈ જવાની અને એક સરસ મજાનો મસ્ત એવો ડ્રેસ લઈ આપવાનો.
મૂવી, ડિનર ને ડ્રેસ.
ડ્રેસ.
હો, સારું, એમડીડી લઈ જઈશ. બસ, મૂવી જોવા પણ લઈ જઈશ, ડિનર માટે પણ લઈ જઈશ અને સારો એવો ડ્રેસ પણ અપાવીશ.
હવે એ કહો કે અહીંયા શું કામ બોલાવી છે?
એટલા માટે બોલાવી છે કે શું થયું, તે તારા ઘરે વાત કરી કે નહીં? આવી રીતે અરે, તબિયતની વાત નથી કરતો, એ તો મને દેખાય છે કે એકદમ તંદુરસ્ત છે, અને જેની સાથે હું હોઉં એ વ્યક્તિ કોઈ દિવસ બીમાર પડી શકે ખરા? મતલબ હું કેર કરું છું ને તારે, નથી કરતો?
બસ બસ, હવે કરો છો. પણ હું શું કહું છું સાગર, આ મારા ઘરે વાત કરવી જરૂરી શું કામ છે?
શું?
આપણે લવ મેરેજ કરી લઈએ ને, સીધી અને સિમ્પલ એક જ વાત છે. હું લગ્ન કરીને તમારા ઘરે આવી જાઉં એટલે આપણી લાઈફ એકદમ સોલ્વ. અને હા, આ તમારા મમ્મી કંઈ બોલે ને તો તમે સંભાળી લેજો.
અરે બાબા, એવી વાત નથી. મને લવ મેરેજ કરવામાં કોઈ વાંધો નથી, બટ જો તારા પરિવાર, મારો પરિવાર, બંનેનો પરિવાર રાજી હોય અને બધાની સાથે, મતલબ બધાની સાક્ષીમાં લગ્ન કરીએ તો એ લગ્નની મજા જ કંઈ અલગ હોય છે.
તો વાંધો શું છે? કાંઈ મજા અલગ ના હોય. ઉલટાનું આપણે બંને ઝઘડીએ ને તો આપણી સાથે સાથે બે પરિવાર ઝઘડે, બોલો.
પણ કાલ સવારે આપણે લવ મેરેજ કરી લીધા તો તું તારા પરિવારથી અલગ થઈ જઈશ ને યાર. પછી તારા મમ્મીની તને યાદ આવશે તો, તારા પરિવારની, તારા ઘરની યાદ આવશે તો?
કોઈની યાદ નહીં આવે. ફક્ત તમારે કરવાનું છે એટલું જ કે મારું ધ્યાન રાખવાનું છે, કેર કરવાની છે મારી. અને આ તમારા મમ્મી ક્યારેય મારા પર ગુસ્સો કરે ને તો તમારે મારો સપોર્ટ કરવાનો. સીધી એવી વાત છે. આવું કરશો ને તો મને કોઈની યાદ નહીં આવે.
અરે બાબા, તારી કેર કરવાની, તને સપોર્ટ, મતલબ તારો સપોર્ટ કરવાની ક્યાં વાત જ છે. એ તો હું હંમેશા સપોર્ટ પણ આપતો રહીશ. અને
તો વાંધો શું છે?
અરે, વાંધો એ છે કે આ તો તારા માટે, બાકી મારે લવ મેરેજમાં કોઈ વાંધો જ નથી. કરી લઈએ લવ મેરેજ.
ન જ હોવો જોઈએ ને વાંધો. ક્યાંથી હોવો જોઈએ વાંધો? આ જો કાલ મને વાગ્યું છે.
કેવી રીતે? કેટલું બધું લાગી ગયું તને?
તો શું?
તું તારું ધ્યાન જ નથી રાખી શકતી.
એ તમે
એટલા માટે જ મારે તારી સાથે જલ્દીથી જલ્દી લગ્ન કરવા છે કે જેથી કરીને હું તારું ધ્યાન તો રાખી શકું યાર.
મારે પણ પ્રોમિસ આપો કે તમારા મમ્મી ક્યારેય પણ મને કાંઈ કહેશે ને તો તમે હર વખત મારો જ પક્ષ લેશો, ભલે ક્યારેક હું ખોટી હોઉં ને તોય પણ.
જો, હું તને પ્રોમિસ કરું છું કે તું જ્યારે પણ સાચી હશ ને ત્યારે કોઈ દિવસ પણ તને હેરાન પણ નહીં કરું ને ખોટી રીતે ખીજાઈશ પણ નહીં.
પણ ખોટી હોય ત્યારે
ત્યારે થોડું ઘણું તો ખીજાવવું પડે ને યાર.
પણ થોડું ખીજાવાનું આટલું.
હા, આટલું બસ.
ઠીક છે, તો મને કોઈ વાંધો નથી. પણ જો આપણે છે ને હવે જલ્દી જલ્દી લગ્ન કરી લેવા છે. આ કેટલાય સમયથી આવી રીતે છુપાઈ છુપાઈને મળીએ, વાતો કરીએ છીએ, મને બિલકુલ નથી ગમતું.
એ તો મને નથી ગમતું. મને પણ એવું થાય છે કે તને તને જલ્દીથી જલ્દી પરણીને મારી બનાવી અને મારા ઘરે લઈ જાઉં, જેથી કરીને તને મળવા માટે છે ને આટલી બધી રાહ ના જોવી પડે.
પણ આ તમારો જે ભાઈ છે એ તો કાંઈ આડોડાઈ નહીં કરે ને?
એ શું આડોડાઈ કરવાનું?
કાંઈ નક્કી ના કહેવાય, દેખીતા જ ગુંડા જેવો છે.
એ તો નાનો છે. અરે એ નાનો છે, હું મોટો છું. આમ પણ મારા લગ્ન થઈ જશે ને તો એનો વારો આવશે. જ્યાં સુધી મારા લગ્ન નહીં થાય ને ત્યાં સુધી એ પણ લગ્ન નથી કરવાનો. એટલે એને છે ને મારાથી, તારાથી કે આપણા લગ્નથી કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ નહીં હોય.
ઠીક છે, તો પછી તો ચલો હવે.
કઈ બાજુ?
સાગર, આઈસ્ક્રીમ, પહેલાં આઈસ્ક્રીમ ખાઈએ, પછી ડ્રેસ લેવા જઈએ, પછી ડિનર અને પછી મૂવી. ચલો ચલો ફટાફટ. અરે સાગર, મારી વાત તો.
આઈસ્ક્રીમ તો પ્લાનિંગમાં હતું જ નહીં.
એ ભાઈ, તું આ ગાવાનું બંધ કર અને કાંઈક છે ને હારી મોટી નોકરી ગોત.
કેમ, ગાવાની નોકરી ગોતું? ના ના મમ્મી, મારો અવાજ એટલો બધો પણ સારો નથી, હું તો ખાલી બાથરૂમ સિંગર છું. હવે એમાં તમે મને નોકરી ગોતવાનું કહો છો? ના ના, હું આમ ગીત ગાતો હોઈશ તો તમે વિચાર કરો કેટલા લોકો મારી સામે આમ સૂઈ ગયા હશે. ઊંઘ જ આવે ને, આવા ભજન જેવા ગીત ગાવ તો ઊંઘ ના આવે.
દેવલા, તું નહીં સુધરે.
હા,
તું દીકરો છો કે દુશ્મન છો? આ કોઈ દિવસ તારી મમ્મીનું તે સારું વિચાર્યું છે? તને એમ ન થાય કે હું આટલો જુવાન થઈ ગયો છું તો આ
આટલો મતલબ આટલો એટલે કેટલો એમ તમે માપી માપીને મને જુવાન.
પેલા પેલા ઘોડિયામાં રમતો હતો, ખબર છે ને?
હા
પછી પાપા પગલી કરતો હતો, અને હવે અત્યારે જુવાન લગ્ન કરવા જેવડો થઈ ગયો છે, આમ જો ઢાંઢા જેવડો.
હા, લગ્ન અને મારે હમણાં કઈ ઉંમર નથી થઈ હજી તો, બધું સમય જતા થશે ધીમે ધીમે. મોટા ભાઈ બિચારા બાકી છે, પેલા મોટા ભાઈનો વિચાર કરવો પડશે નહીં?
ખબર છે, ખબર છે બેટા, મોટા ભાઈના લગ્ન થઈ જશે, પણ તારે પણ વિચારવું પડશે ને કે એને લગ્ન કરીને પરણાવીને નવરો કરી દેશું, પછી તારા લગ્ન પણ કરવાના, તારી જાન જોડવાની, તો પછી સારી નોકરી કરશે ને તો સારી છોકરી આવશે.
આવશે આવશે મારી વાલી વાલી મમ્મી, સરપ્રાઈઝ આપીશ તમને. આ તમારા માટે એક એટલી સરસ મજાની સરપ્રાઈઝ છે ને મારી પાસે કે તમે વાત ના પૂછો.
સરપ્રાઈઝ? એટલે એટલે દેવલા, તે છોકરી ગોતી નાખી છે?
કેવા હરખ પદુડા મમ્મી જો તમે, આ તમને શરમ જેવું કઈ છે કે નહીં? પોતાના દીકરાને આવું કઈ પૂછતું હશે?
તે પૂછે જ ને. આ તું ઘણી વખત મને કહે છે ને, મમ્મી તમારા મમ્મી નથી, તમારા બેનપણી જેવા છો. એટલે બેનપણીને બધી વાત તો કરે ને બધા.
હાય હાય, રામ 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 રામ, શુભ શુભ બોલો, શરમ આવવી જોઈએ તમને. આ છોકરી જોઈ નાખી છે, આમ કર્યું છે તેમ કર્યું છે. આ સમય જતા જતા બધું ખબર પડશે. આ તમે છે ને મને કંઈક સારી સારી વાતો કરો. આ પેલું શું થયું પછી મહાકુંભમાં જવાના હતા તમે, આ બધા તમારી આ ભજન મંડળીની ટીમ બધી?
હા હા, જવાના હતા, પણ આ મહાકુંભમાં એમ કહે છે બહુ પબ્લિક આવે છે ને, કેટલા માણસો મરી ગયા છે ધક્કા મુક્કીમાં.
હા, ખબર જ હતી તમે નહીં જઈ શકો. આ તમારા નસીબમાં સુખ લખ્યું જ નથી.
કયું શું?
આ મહાકુંભમાં જવાનું.
મહાકુંભમાં જવાનું.
આ બે હારે જ બોલ્યા, મહાકુંભમાં જવાનું.
બરાબર છે.
આ દેવલો કહે છે કે મહાકુંભમાં જવાના હતા ને, પણ સાગરિયા ત્યાં કેટલા પબ્લિક મરી ગઈ છે ધક્કા મુક્કીમાં. હું જઈશ ને તો તમે મા વગરના થઈ જશો.
144 વર્ષે આવો સુનેરો મોકો આવે મોટા ભાઈ.
144 નહીં, 175 વર્ષે મેં વાંચ્યું તું પેપરમાં. અને
અને ના ભાઈ ના, કાંઈ જવાની જરૂર નથી. ટીવી ઉપર બતાવે જ છે ને, ત્યાં દર્શન કરી લેજો મહાકુંભના. પછી એવું લાગે ને કે મહાકુંભના દર્શન તો થઈ ગયા, પણ હવે ત્યાં હોત તો ગંગાજીમાં સ્નાન કરત, પણ અહીંયા ઘરે તો કઈ રીતે કરવું?
હમ હમ
તો મમ્મી, માર્કેટમાં છે ને ગંગાજીની બોટલ મળે છે, ઘરે એક ડોલ ભરી લેવાની, એ પછી આપણે ગંગાજીની જે બોટલ લાવી હોય ને એ ડોલમાં ઠલવી અને સ્નાન કરી લેવાનું, આવી ગયું.
વાહ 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 મોટા ભાઈ, તમે તો ખરેખર ઉત્તમ જ્ઞાન પીરસ્યું હો. ખરેખર આઈડિયા બધાએ કરવા જેવો છે. મહાકુંભમાં જવાનો ખર્ચો જ નહીં. આ ના તમારે પેલું ગળદીમાં ધક્કામુક્કી કરવી, બરોબર ને મમ્મી? બધું પાપ ને પુણ્ય બધું ધોવાઈ જશે, તમે ધોઈ નાખો.
એનામાં તો બુદ્ધિ છે જ, પણ તારામાં બુદ્ધિ ક્યારે આવશે ને એ મને ખબર નથી પડતી.
ખરેખર મોટા ભાઈ, મારામાં બુદ્ધિ નથી,
અરે ના ના, એવું નથી, છે પણ હજી નાનો છે ને એટલે વિકસિત થાય
ઓછી.
વિકાસ નથી થયો.
છે.
બરાબર છે.
હવે હા
હું શું કહું છું, મારે એક વાત કરવી હતી તમને લોકોને.
હા,
હા, બોલને, શું વાત કરવાની હતી?
શું?
હા, જો આમ જોવા જઈએ તો આવી વાત તો કરાય કે ના કરાય પણ મને ખબર નથી, અને નાનકા સામે કરવી જોઈએ કે ના કરવી જોઈએ તો બિલકુલ ખબર નથી.
કેવી? મતલબ?
હા, કરી નાખ ને.
હા,
આ બુદ્ધિ આવવાની હશે તો તારી વાતમાં થોડી થોડીક આવી જાહે.
આવી જશે. બોલો બોલો, શું છે?
હા જો મમ્મી, વાત જાણે એવી છે કે હું એક છોકરીને પસંદ કરું.
હમ લવ?
હે સાગર, તો બોલ, એ છોકરી કોણ છે?
અરે ખરેખર તમારા જીવનમાં લવ ટ્રાયેંગલ કેટલા વર્ષથી?
બેટા, પૂરી વાત કરી લેવા દે ને.
સારું કે ભાઈ.
તું સવાલ પૂછીશ ને તો એ વ્યવસ્થિત વાત પ્રેઝન્ટ નહીં કરી શકે બેટા.
મતલબ કોણ છે છોકરી, ક્યાંની છે, કઈ જ્ઞાતિની છે, કેવી છે, સંસ્કારી છે કે નથી, ગુણવાન છે કે નથી?
આ એક કે છે મારા બાપ કે છે. હા સાગર, તું બોલી લે, નકર આનું ખૂટશે નહીં.
ના ના, એને જ બોલી લેવા દો ને. ના ના, બોલી લે, બોલી લે તમ તારે, મારે શું જરૂર છે બોલવાની?
ના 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 ના,
તું બોલે એટલે બધું આવી ગયું એમાં તો.
મૂંગો રે,
બોલો બોલો, તમે કહી દો મમ્મીને, એટલે મમ્મીના હૈયામાં ધરપત થાય, હે ને મમ્મી?
તું મૂંગો રે ને 2 મિનિટ. હા, મારો દીકરો બોલ.
જો, એક છે છોકરી જેને હું પસંદ કરું છું, ભણેલી ગણેલી છે, સારી એવી નોકરી કરે છે, સંસ્કારી છે, સારા એવા ખાનદાનની છે, બધું સારું જ છે.
વાહ, છોકરીનું નામ એક છે, બરાબર? એક છે ભાભી, એટલે હું કહીશ કે એક છે ભાભી, કેમ છો?
મીરા નામ છે, મીરા.
અરે વાહ, હા, તમે બંને એકબીજાને પસંદ કરો જ છો તો પછી ક્યાં વાંધો છે? તમારા બંનેના વિચારો મળતા હોય અને જો અહીંયા લગ્ન કરીને આવે અને ઝઘડા ન થાય તો પછી સોનામાં સુગંધ ભળી જાય.
સૌથી મોટો સવાલ કે શું કરે છે છોકરી?
શું કરે છે?
નોકરી.
નોકરિયાત છે?
મમ્મી, નોકરિયાત વહુ આવશે ઘરમાં?
હા જો સાગર, આ નોકરી કરે ને ઈ નહીં મેળ આવે, કેમ કે નોકરી કરેલી છોકરી છે ને એ ઘમંડી હોય, અભિમાની હોય અને એને પૈસાનો ઘમંડ હોય.
હા,
એ છે ને ઘરમાં કાંઈ કામ નહીં કરે ને તારી સાથે ઝઘડા કરશે ને મારી સાથે ઝઘડા કરશે, અને એ છોકરી નહીં ચાલે આ ઘરમાં.
અરે એવું ના હોય. હું એને પસંદ કરું છું, એ મને પસંદ કરે છે, અને છોકરી સારી છે, બધું ઠીક થઈ જશે.
લગ્ન ક્યારે કરવાના છે પૂછી લેવું સારું ને, પછી ખબર પડે.
હું બેઠી છું ને હજી.
હજી એના મતલબ એના ઘરવાળાની હા નથી, એ મને પસંદ નથી કરતા.
તો જવા દે ને, પણ એ છોકરીને હું લાવી ઘરમાં? બીજી છોકરી ગોતી લઈશ અને સારામાં સારી મળી જશે. તું કામ કરજા તારું.
બસ નીકળી જશે. ચલો, મને કામ યાદ આવ્યું છે, હું મારું કામ પતાવીને આવું. હા મમ્મી, બેસો બેસો, મસ્ત વાતો કરો.
છો બેટા, હવે હું તને પહેલી અને છેલ્લી વાર કહી દઉં છું, તારી બધી મેં વાત માની છે અને હજી પણ બધી વાત માનું જ છું, પણ હવે તારી કોઈ વાત માનવાનો નથી.
તો એ વાતનો
તારી કોઈ પણ વાત હવે હું ચલાવી નહીં લઉં. તું જે છોકરાને પ્રેમ કરતી હતી તો મેં તને છૂટ આપી કે ચાલો કાંઈ વાંધો નહીં, હવે એની સાથે તે લગ્ન કરવાનું કીધું, મેં તને હા પાડી દીધી, તો પણ ક્યારે હવે?
હા તો થઈ જશે ને. આ તમે તો એવી રીતે વાત કરી રહ્યા છો કે મંડપ ગોઠવી લીધો છે અને બસ મારે ત્યાં લગ્નમાં બેસવાનું હોય. પપ્પા જુઓ, મેં તમને કહ્યું હતું ને કે સિચ્યુએશન થોડીક ડિફરન્ટ છે.
અરે બેટા, પણ શાની સિચ્યુએશન ડિફરન્ટ છે? અરે તારા મામા કાકા બધા મને કહે છે કે ભાઈ તારી દીકરીને ક્યારે પરણાવવાનો, સારી સારી વાતો લઈને આવે છે, મારે શું જવાબ આપવા એને? મારે એમ કહી દેવાનું કે મારી છોકરી બીજાને પ્રેમ કરે છે, એને લઈને એની સાથે લગ્ન કરવાની છે, મારે એમ કહી દેવાનું?
તો કહી દેવાય ને. હવે લગ્ન એની સાથે કરવાના એ તો ફાઇનલ જ છે ને. અને જુઓ પપ્પા, મેં તમને કહ્યું હતું ને કે દેવાંગના મોટા ભાઈ એના હજુ લગ્ન બાકી છે. હવે તમે જ વિચાર કરો, મારી કોઈ મોટી બહેન હોય કે મોટો ભાઈ હોય, એના લગ્ન બાકી હોય ને હું પરણી જાઉં તો લોકો કેવી વાત કરે? એટલે એ લગ્ન કરી લઈને પછી અમારા લગ્ન થશે.
પણ બેટા, એ લોકોના લગ્ન ન થાય ત્યાં સુધી શું મારે બેસી રહેવાનું?
તો મારી ક્યાં ઉંમર થઈ ગઈ છે? હું ક્યાં 50-60 વર્ષની થઈ ગઈ છું?
પણ મારે લોકોને જવાબ તો દેવો કે નહીં દેવો? પછી લોકો મને કહે છે કે આ લોકો વર્ણાંકી કરે છે, સારા સારા માંગા આવે છે તો ના પાડે છે.
એમાં શું જવાબ દેવાનો? તમે જવાબ દેશો તમને એના પૈસા મળવાના છે? નહીં દેવાનો પપ્પા જવાબ.
જો બેટા, તું આવીને આવી જીદ પકડશે ને તો આ નહીં ચાલે. એટલે જેમ બને તેમ તું જલ્દી ને જલ્દી લગ્ન કરવાની તૈયારી કરી નાખ અને કહી દે ને કે મારે લગ્ન કરવા છે, મારા પપ્પા ઉતાવળ કરે છે.
તો મારે તો લગ્ન કરવા જ છે, મારી ના જ નથી. અને એ પણ બિચારો લગ્ન કરવા માગે જ છે, પણ હવે એ પણ આવી રીતે પ્રોબ્લેમમાં છે તો શું કરી શકવાના?
જો બેટામાં,
એકવાર એના ભાઈના લગ્ન થઈ જશે ને પછી તરત જ અમારા લગ્ન થઈ જશે.
પણ ધારો કે એના ભાઈના લગ્ન ન થયા તો શું કરવાનું?
ન શું કામ થાય? હવે એનો ભાઈ કંઈ થોડી ગાંડો છે કે ખોટખાપણ વાળો છે?
અરે પણ બેટા, એવું નથી હોતું. અરે કદાચ મોટા ભાઈનું લગ્ન નહીં થાય, એકાદ બીજાને નહીં ગમતું હોય, કદાચ કંઈ પ્રોબ્લેમ હોય તો ત્યાં સુધી આપણે બેસી રહેવાનું? એટલે આપણે આપણું જીવન બરબાદ કરવાનું એની પાછળ? એના કરતાં બેટર છે કે આપણે બીજી જગ્યાએ લગ્ન કરી લઈએ.
સારા સારા માંગા આવે છે તારા, એ તો હું ના પાડું છું, તે પણ તારા લીધે.
પપ્પા, તમને ખબર છે ને કે હું દેવાંગને પ્રેમ કરું છું. હું તમારાથી કોઈ વાત નથી છુપાવતી. એટલે દેવાંગને પ્રેમ કરતી હતી એ વાત પણ મેં તમને કહી દીધી, એની સાથે લગ્ન કરવા માંગુ છું એ પણ મેં તમને કહી દીધું. પપ્પા, બસ થોડો સમય, થોડો સમય છે, જવા દ્યો ને.
અરે બેટા, પ્રેમ. પણ થોડો સમય એટલે કેટલો સમય માંગે છે તું મને કે?
એના ભાઈના લગ્ન થાય ત્યાં સુધી.
એના ભાઈના લગ્ન તો નહીં પણ થાય અને એકાદ વર્ષ થઈ જાય, 2 વર્ષ થઈ જાય તો શું કરવાનું? એના કરતાં તું એક કામ કરે, તો એને મળવાનું બંધ કરી દે હવે, બસ.
શું બોલો છો પપ્પા?
હા, તો શું પછી?
થશે, એના ભાઈના લગ્ન થઈ જશે. એના ભાઈ માટે છોકરી જોવે છે, બસ પસંદ આવે એટલે લગ્ન.
જો દામિની બેટા, હું તને સમજાવી દઉં છું લાસ્ટ વાર કે હવે પછી તને આ બધી વાતે તું બંધ કરી દે, અહીંયા પૂર્ણ વિરામ જ મૂકી દે હવે, બસ. હવે આપણે આગળ નથી વધવું.
પપ્પા,
અને જો તારે સમય જોઈતો હોય ને તો છેલ્લામાં છેલ્લો હું તને 1થી 2 મહિનાનો સમય આપું છું, બસ હવે.
2 મહિના? અરે તમે તો એવી રીતે વાત કરો છો કે કાલે લગ્ન કરવાનો. પપ્પા, 2-3 વર્ષનો તો સમય આપવો પડશે ને, 2 મહિનામાં શું થશે?
અરે બેટા, તને નહીં ખબર હોય, હું દીકરીનો બાપ છું, કેવી કેવી મારી દીકરીની વાતો થતી હોય ને એ મને નહીં પસંદ આવે આ જરાય. આ સમાજમાં રહેવાનું છે, આ કુટુંબમાં રહેવાનું છે, આ ગામમાં રહેવાનું છે, આ સોસાયટીમાં રહેવાનું છે. ક્યાં સુધી બેસાડી રાખી તને હું?
મેં પપ્પા, મેં ક્યાં એવું કંઈ ખોટું કામ કર્યું છે કે લોકો મારા વિશે ખોટી ખોટી વાતો કરે?
તું ખોટું કામ કરતી નથી, પણ તું ખોટું કામ કરવા જઈ રહી છે હવે.
જો પપ્પા, એક વાત તો ફાઇનલ છે, હું લગ્ન કરીશ ને તો દેવાંગની સાથે જ લગ્ન કરીશ, બાકી નહીં કરું. હું એની સાથે વાત કરી લઈશ કે તમે 2 મહિનાનો સમય આપ્યો છે, બસ.
હા, બસ હવે કહી દે છે કે 2 મહિનામાં આપણે લગ્ન લઈ લેવાના થાય છે, બસ. જે થવાનું થાય, એના ભાઈનું થાય કે નહીં થાય એની સાથે મારે કોઈ લેવા દેવા નથી.
હું એને કહી દઈશ કે એના ભાઈના લગ્ન થાય કે ન થાય, પણ આપણે 2 મહિનામાં લગ્ન કરી લેવાના છે, બસ.
હમ હા, તો કહી દે છે એને હવે.
હે ભગવાન, એટલામાં તો કેટલું બોલી ગયા.